હલો, હાજી,
બાપુ, એક ગંગા સતીમાનું ભજન છે,
હા,
મનને સ્થિર કરીને આવો મેદાનમાં.
મનને સ્થિર કરી આવો મેદાનમાં. બરાબર. તમારું નામ શું?
મીનાબેન.
ઓકે, તો ધ્યાનથી સાંભળતા રહેજો. મનને સ્થિર કરી આવો રે મેદાનમાં ને મિટાવું સર્વે કલેશ. માતા ગંગા સતી પાનબાઈ માતાને કહે છે, મિત્રો, આ જગ્યાએ માતા ગંગા સતી સર્વપ્રથમ પાનબાઈ માતાને મનને સ્થિર કરવાનું કહે છે. સત્સંગ આપીએ જતા હોય છે માતા ગંગા સતી અને પાનબાઈ માતા સાંભળીએ જતા હોય છે અને ધીરે ધીરે મનને નિયંત્રણમાં લાવવાનું કહેતા હોય છે. મન સ્થિર થઈ જાય, ક્યાંય ભટકતું બંધ થઈ જાય, પછી તમે આવો એમ મારી સામે બેહો, મિટાવું સર્વે કલેશ. પછી તમારી અંદર એવું એક ભક્તિનું બીજનું રોપામણ કરવું કે તમારો સર્વે જે કલેશ છે મનનો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, ટોટલ હું હું મેં મેં ટોટલ કલેશ તમારો મિટાવી દો. જ્યાં સુધી આ કલેશ ન મિત્રો મટે ત્યાં સુધી ભક્તિ પણ સંભવ નથી. અહીંયા માતા ગંગા સતી મનને સ્થિર કરવાનું કહે છે. પછી કે હું તમને ઉપદેશ આપું. હવે અત્યારે તો મન જ્યાં ત્યાં ભટકતું હોય, બધી જગ્યાએ નકરા છલીન કપટીન હાવ કાદોમાં બી વાવે છે, ચેલ્યું ચેલા મૂંડવા જ મીંડાસ મૂંડવા જ મીંડાસ. શું કામ? ઘણી વાર કહું છું કે એને ચેલ્યું ચેલા મતલબ જ નથી, એને ધંધો લડાય મતલબ છે, એને પૈસા મતલબ છે. એક વાત હું ઘણી વાર કહું છું ને, એક ગીત પણ ઘણી વાર ગાઉં છું, ગાઉં છું કે નહીં? પૈસે કી પહેચાન યહાં इंसान की कीमत कोई नहीं, बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत કોઈ નહીં. બસ પૈસાની ઓળખાણ છે, કારણ કે આ જગતમાં, આ દુનિયામાં હે સ્વાર્થ વગર કોઈ તમને પ્રેમ, મોહબ્બત મતલબ પ્રેમ કરતું નથી. દેખાવનો પ્રેમ છે, ખોટો પ્રેમ છે. આવાથી બચીને નીકળી જા, કારણ કે બધાને પૈસા જ જોઈશ. એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, પૈસા આપો ત્યાં સુધી તમે સારા આપતા બંધ થઈ જાઓ એટલે તમે ખરાબ. આગળની કડીમાં પણ કહે છે, સબકો તેરી જેબ સે નાતા, સબકો તેરી જેબ સે નાતા, તેરી જરૂરત કોઈ નહીં, બચ કે નિકલ જા ઇસ બસ્તી મેં, કરતા મોહબ્બત કોઈ નહીં. બધા એને તમારા ખીચાય મતલબ છે મિત્રો, હમ બાકી તારી એને કોઈ જરૂરત નથી. તમારા ખીચામાં, ઘરમાં, તેજુરીમાં, બેંકમાં જ્યાં સુધી તમારા પૈસા પડ્યા હશે ત્યાં સુધી હમ તમને હળતા રહેશે, મળતા રહેશે. પછી તમને ઓળખશે પણ નહીં. ફોન કરશો તો તમારો ફોન નહીં ઉઠાવે, તમને ગોઈતો હાથમાં નહીં આવે, અને ખોટા વાયદા બહાના કરતા રહેશે. હમ તમારો ઘરનું એડ્રેસ, તમારો અતો પતો, તમારો મોબાઈલ નંબર, તમારો ફોટો બધું લઈ લીધું એટલે એકાઉન્ટે આવી ગયું ને તમારું. હે પછી એકાઉન્ટમાં કેટલા પૈસા છે એ જ જોતા હોય, એને ખબર પડે કે આના એકાઉન્ટમાં પૈસા નથી એટલે હે એમાં ઓછું ધ્યાન દે. એને ખબર પડે કે આના એકાઉન્ટમાં પૈસા વધારે, એમાં વધારે ધ્યાન દે. ટોટલ ધર્મના નામે ધંધા છે. જોકે ધર્મ છે જ નહીં, ખોટા ધર્મના નામે ધંધા એમ. સાચો જ્યાં ધર્મ છે ને ત્યાં ધંધો હોતો જ નથી. તો જ્યારે મિત્રો સર્વે કલેશમાંથી આપણે બહાર નીકળીએ છીએ, હે ત્યારે માતા ગંગા સતી કહે છે કે હરિનો દેશ તમને એવો દેખાડું ને જ્યાં નહીં વર્ણને ભેદ. વાહ, હરિનો જે દેશ છે, પરમાત્માનો જે દેશ છે, એ એવો એક દેશ છે કે એ દેશમાં જઈને કોઈ દિવસ કોઈ પાછું આવતું જ નથી. હરિનો દેશ તમને એવો દેખાડું. માતા પાનબાઈને ગંગા સતી માતા કહે છે કે હરિનો દેશ એવો છે, એ રસ્તેથી હરિના દેશ સુધી કેમ પહોંચવું, એ ઘરે કેમ પહોંચવું, એ રસ્તો તમને હું દેખાડી દઉં. હમ જ્યાંથી કોઈ પાછું જ ન આવે, જન્મનું ચક્કર જ ખતમ થઈ જાય. હવે અત્યારે તો હરિના દેશમાં જઈને પાછા આવે ને એમ કહે છે કે મેં હરિનો દેશ જોઈને આવ્યો છું, હે, અને તમને હરિનો દેશ દેખાડું એમ કહે છે. <laughs> લોલીપોપ આપીને ધંધા કરે. હવે મિત્રો, એક મીઠાની પૂતળી હોય, ઘણી વાર વાત કરું છું, અને સમુદ્રનો તળિયો લેવા જાય તો મીઠાની પૂતળી પાછી થોડી આવી શકે, કોઈ દી ન આવે. દરિયા સમુદ્ર સમુદ્ર થઈ જાય, પાણી હારે પાણી થઈ જાય. આ તો મીઠાની પૂતળી પાછી આવીને સમુદ્રનું તળિયું લઈને પાછી આવે અને કહે છે કે હું સમુદ્રનું તળિયું માપી આવી, મતલબ મેં હરિનો દેશ જોઈ આવી, મીઠાની પૂતળી, અને એમ કે હું તમને પણ એ દેશે લઈ જવા માગું છું, જે અનુભવ મને થયો છે હું તમને કરાવવા માગું છું. આવા દાણા નાખે અને ભોળા પરાળાને ફસાવે. <laughs> માસ્ટર પ્લાનિંગ, હે, માસ્ટર માઇન્ડ ચલાવીને આમ વિચાર તો કરો તમે, એટલે સાવધાન રહેજો મિત્રો. અત્યારે ઝાઝા ભાગે દાણામાં કબૂતરા ફસાય છે. ભોળા હોય ને દાણા નાખી દે ને મુક્તિ મોક્ષના, એટલે ઓલા ઉતરી પડે ને ફસાય જાય, ખબર નથી કે આ ઝાડ પાથરવામાં આવી <laughs> અમને પકડવા માટે. તો કહેવાનો અર્થ એવો છે મિત્રો કે એ હરિ પરમ પિતા પરમાત્માને જે જાણવા જાય છે પાછો આવતો જ નથી. જાણીને એમાં લય થઈ જાય છે, જાણીને પાછો આવી જ ન શકે. ચોખ્ખી વાત છે. આ મીઠાની પૂતળી રૂપી આત્મા સમુદ્ર રૂપી પરમાત્મા સાથે એકરૂપ થઈ ગયો, શું પાછો નોખો પડી શકે? આવે જ નહીં. અસંભવ હોય તો પરમાત્માની કૃપા હોય તો જ નોખો પડે. જોકે તો નોખો જ ન પડે, પછી ઓલો જ નોખો પડવાનો પ્રયત્ન જ ન કરે. મહા મહેનત તો માયામાંથી છૂટ્યો છું, પરમાત્મા મળ્યો છું, હવે પાછું મારા માયામાં નથી જવું. હમ જ્યાં નહીં વર્ણન ભેદ, જ્યાં કોઈ વર્ણ પણ નથી અને કોઈ ભેદ પણ નથી. વર્ણ શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ, નાતી જાતિ ધર્મા ધર્મી પંથા પંથી, હું હું મેં મેં મારું તારું, આવો કોઈ વર્ણ વિકાર પણ નથી. માત્ર અને માત્ર પહેલા નંબરે માનવ, બીજા નંબરે જાતિ બે નર અને નારી, ત્રીજા નંબરે અજાતિ રૂપી આત્મા, એની કોઈ જાતિ નથી. અજાતિથી ઉપર વિજાતિ એ પરમાત્મા છે મિત્રો. હે, જ્યાં નહીં વર્ણને ભેદ, ત્યાં કોઈ ભેદ પણ નથી મિત્રો.
ભેદ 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 એવું હું એક રહસ્ય, ત્યાં કોઈ રહસ્ય નથી, વર્ણનો કોઈ ભેદભાવ નથી. અને જ્યાં વર્ણનો ભેદભાવ છે ત્યાં ભક્તિ નથી, જ્યાં વર્ણનો ભેદભાવ હે નથી ત્યાં જ મિત્રો ભક્તિ છે. આ નોટ કરજો. હે હવે કહે છે સૂક્ષ્મ સૂવું ને સૂક્ષ્મ ચાલવું ને સૂક્ષ્મ કરવો આહાર રે, શરીરની સ્થિરતામાં ચિત્ત જેનું કાયમને વર્તીના ડોલે લગાર રે. વાહ, સૂક્ષ્મ સૂવું મતલબ માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, સુવાનું ઓછું રાખો. ચોવીસ કલાકની અંદર વધી વધીને તમે આઠ કલાક સૂઈ શકો છો. સાધુ સંતો તો છ કલાક જ સૂવે છે, કોઈ ચાર કલાકે સૂવે છે. તો જે વહેલા સૂઈ જાય છે તે વહેલા ઉઠે છે. તો જે વહેલા સૂવે છે એ જ વહેલા જાગે છે મિત્રો. પણ જે મોડા સૂવે એ મોડા જાગે. તો અહીંયા ઓછું સૂવાનું કહે છે માતા, અને સૂક્ષ્મ ચાલવું, ચાલવાનું પણ ઓછું કહે છે કે જાજુ ક્યાંય દોડાદોડી પણ કરવી નહીં. ઝાઝા દોડાદોડીમાં મન ભટકી જશે. તો સૂક્ષ્મ સૂવું એટલે અહીંયા સૂક્ષ્મ મનની અંદર ઓછું સૂવાનું કે સૂક્ષ્મ મનની અંદર સૂવું અને સૂક્ષ્મ ચાલવું. સૂક્ષ્મ મનની અંદર ચાલવાની વાત કરે છે, જેને હું અવચેતન મન કહું છું. સૂક્ષ્મ સૂવું મતલબ સૂક્ષ્મ જે મન છે, સૂવું એટલે મતલબ આ માયાવી મનમાંથી બહાર નીકળવું અને સૂક્ષ્મ મનની અંદર જવું. અને બહુ જો સૂવાની ઈચ્છા થાય તો સૂક્ષ્મ મનની અંદર સૂવું. અને મિત્રો આમાંય સૂક્ષ્મ મન જ સૂવે છે, કારણ કે જ્યારે આપણે સૂઈ ગયા હોય છીએ ત્યારે શું છે, સમાન અપાન વ્યાન ઉદાન હમ અને પ્રાણ, પંચ પ્રાણ જાગતા હોય છે, શ્વાસોશ્વાસની ક્રિયા ચાલતી હોય અને આત્મા જાગતો હોય છે, બાકી ઇન્દ્રિયો બધી સૂઈ ગઈ હોય છે. સુષુપ્તિ અવસ્થામાં મન ચિત્ત બુદ્ધિ અહંકારનો કોઈ ઓલો હોતો નથી, કારણ કે મન બુદ્ધિ હે અને અહંકાર એ ચિત્તમાં લય થઈ જાય છે અને ચિત્ત એકદમ આત્મા નજીક છે. તો અહીંયા સૂક્ષ્મ મનની અંદર સુવાની વાત કરે છે, સૂક્ષ્મ મનની અંદર ચાલવાની વાત કરે છે. હવે ઓછું ખાવું પણ થાય અને ઓછું ચાલવું પણ થાય. સૂક્ષ્મ કરવો આહાર, હવે અહીંયા સૂક્ષ્મ કરવો આહાર એટલે ઓછું ખાવું થયું. તો ઓછું ખાય ને મિત્રો, અલ્પ આહારી દીર્ઘજીવી બને છે. અલ્પ આહારી મતલબ ઓછો ખાનારો દીર્ઘજીવી મતલબ વધારે જીવન જીવનારો એ બને છે. હે બાકી કુંભકર્ણ જેમ હૂતો રહીએ તે શું કામનું, જાજો દોડાદોડી કરતો રહીએ તે શું કામનું. અને સૂક્ષ્મ કરવો આહાર, કુંભકર્ણ જેમ ઠાસી ઠાસીને ખાઈ જાય તો એ હૂતો રહીએ આહાર, જાજો આહાર કરે એટલે નિંદ્રામાં સૂઈ જાય, મોહ માયાની.
તો વધારે ખાય એટલે પહેલવાન જેવો તગડા ગોગડો થઈ જાય, અને મફતી મળે એટલે ડબલ તિબલ ખાઈ જાય. નહીં રાંધવાની ચિંતા, નહીં કમાવાની ચિંતા, હે કોઈ ચિંતા નહીં. રાંધી નહીં બીજા દે, કમાઈ નહીં બીજા લઈ આવે, સંડાસ બાથરૂમ એ બીજાનું વાપરવું, ત્યાં પાણીની વ્યવસ્થા કરી દે, નાહવાની વ્યવસ્થા કરી દે, કપડાં તમારા ધોઈ દે, ખાટલો પાથરી દે, ગોદડા પાથરી દે, બધી વ્યવસ્થા હાવ મફતમાં, અજગરની જેમ. કાંઈ કરવું ન પડે મિત્રો. પાખંડ કેટલું ફૂલું ફાયલું છે જોવો તો ખરા. હાવ ધતિંગ પંચા દોઢસો, કાંઈ હાવ ખોટું. આમ તો ત્રીસ પંચા દોઢસો થાય, પણ આ ધતિંગ પંચા દોઢસો કરે. અને ધતિંગ પંચા દોઢસો હાલે છે વધારે મારું. હે આવું છે, આવું શું કરવું? હવે આવી રીતે તમે ઓછું સૂશો સુવાનું રાખશો, ઓછું હાલવાનું રાખશો ને ઓછું ખાવાનું રાખશો ને, એટલે શરીર છે ને નિયંત્રણમાં આવી જાય, બેલેન્સમાં આવી જાય શરીર. પછી શરીરની સ્થિરતામાં ચિત્ત જેનું કાયમને વર્તીના ડોલે લગાર. પછી શરીરની જે સ્થિરતા છે, મતલબ શરીરની અંદર પણ સ્થિરતા આવી અને મનની અંદર પણ સ્થિરતા આવે છે. જેમ પહેલાં કીધું, મનને સ્થિર કરી આવો મેદાનમાં, તો શરીરને પણ મિત્રો સ્થિર કરવું પડે છે, મતલબ એક જગ્યાએ શાંતિથી બેસાડવું પડે છે, અને મનને પણ ચારેય બાજુથી ભટકતું હોય તેને પકડી અને સ્થિર કરવું પડે છે. આ શરીર અને મન બેયની જ્યારે સ્થિરતા થાય ત્યારે ચિત્ત જેનું કાયમ રહે એ સ્થિરતા, સ્થિરતામાં, શરીરની સ્થિરતામાં ચિત્ત જેનું કાયમ રહે, મતલબ ચિત્તની અંદરથી જે મનરૂપી સંકલ્પ વિકલ્પો ઉઠા તે ઝાઝા ભાગે શરીરની સ્થિરતામાં લગાડે છે, મનને સ્થિરતામાં લગાડે છે. પછી આ વર્તીના ડોલે લગાડ, પછી એ ચિત્તમાંથી જે વૃત્તિઓ ઉઠી રહી છે, ઈચ્છાઓ, ચિત્તમાંથી મન ઉઠી રહ્યું, મન ઉઠ્યું, સંકલ્પ વિકલ્પ કર્યો, એની ઈચ્છા જે હોય છે એ વર્તીના ડોલે લગાડે. વૃત્તિ પછી ડોલતી નથી, લગાર લગાર મતલબ એક જરાક પણ એ ડોલતી નથી મિત્રો, બરાબર? કારણ કે ચિત્તમાં જ વૃત્તિઓ છે અને વૃત્તિઓમાં ચિત્ત હોય છે, બરાબર? હવે કહે છે કુબુદ્ધિવાળાનો સંગ તજવો ને રહેવું એકાંત અસંગ રે, કૂચી બતાવવું એનો અભ્યાસ કરવો ને ચડાવવો નિત્ય નવો રંગ રે. કુબુદ્ધિવાળાનો સંગ તજવાની વાત કરે છે. કુબુદ્ધિ એટલે ખોટી બુદ્ધિ, જેની બુદ્ધિમાં છલકપટ જ ભર્યું હોય, વાદ વિવાદ જ ભર્યું હોય, ઈર્ષાનિંદા જ ભરી હોય. હે કુબુદ્ધિ, પાખંડ બુદ્ધિ, કેમ લોકોના પૈસા ઠગવા, કેમ એને ઉલ્લુ બનાવવું, ઉલ્લુ નહીં ઘૂડમાં ઘૂડ નહીં રાતના દેખાય, કેમ એના પૈસા ઠગી લઉં, આવી બુદ્ધિના ઉપાયો કરી કરીને હે પોતાના શિષ્યોને, માણસોને ધૂતવાનું ધતિંગ આદરે.
હવે ઓલાઓને ખબર નથી પડતી, પાછા ઓલા એના જેવા જ બની ગયા હોય છે. એ આ ધતિંગ પંજાર દોઢસોમાં સાત સહકાર આપવા માંડે છે. ગુરુ પણ નરકમાં, ચેલા પણ નરકમાં. હે આ ગુણ ગુરુ છીપા ચેલા દિવસે નહીં પગદંડા, એના જેવું છે મિત્રો. બેન રાતે ન દેખાય એને, રાતે દેખાય દિવસે ન દેખાય, દિવસે નહીં પગદંડા, એના જેવું છે. આંધ્રે આંધ્રા. તો આવા કુબુદ્ધિવાળાનો સંગ તજવો, જે તમારો માત્ર ઉપયોગ જ કરી રહ્યા છે એવાનો સંગ તજી દેવો. કુબુદ્ધિવાળા સાથે નહીં રહેવાનું. કોઈ પણ હોય, ગુરુ હોય તો ગુરુને ત્યાગી દેવાનું, શિષ્ય હોય તો ગુરુને એ ગુરુએ શિષ્યને ત્યાગી દેવા જોઈએ. આવા કુબુદ્ધિવાળા નકર ગુરુનું નામ બદનામ કરી નાખે. અને ગુરુ જો આ કુબુદ્ધિવાળો હોય, ખોટો પાખંડી હોય તો આખી સંગતને ચોરાસીમાં લઈને જાય, આખા શિષ્યગણને ચોરાસીમાં લઈને જાય. હમ એના જેવું છે. પછી નથી ઘણી વાર કહેતો હાથી બને ને પછી જંગલમાં મરે ને પછી એમાં જીવાત પડે. એ ઢોંગી પાખંડી ગુરુ હાથી બને અને જે જીવાત પડી હોય ને એ બધાય એના ચેલા હોય એના ને એને ખાય પછી, એના જેવું છે. કારણ કે કર્મનો બદલો જ બધાને આપવો પડે ને મિત્રો. તો કુબુદ્ધિવાળાનો સંગ તજવો, કુબુદ્ધિવાળાની સાથે રહેવું નહીં, રહેવું એકાંત અને અસંગ રહે. જો મિત્રો, જબરજસ્ત મિત્રો આ વાત છે માતાની, ગંગા સતી માની, પાનબાઈને, કે રહેવું એકાંતે અસંગ રે. ભક્તિ કરવી ને તો એકાંતે રહેવું, અસંગ, એકાંતમાં રહેવું. એક તો શરીરને પણ એકાંત સ્થાનમાં લઈ જાઓ. ભક્તિ ભજન જ્યારે તમારે અડધી કલાક, કલાક કે બે કલાક કરતા હોય ત્યારે શરીરને પણ એકાંતમાં લઈ જાઓ અને મનને તમે એકાંત કરો, સ્થિર કરો. એકાંત એક સિવાય બાકી તમામનો અંત કરી નાખો. જેની તમે ભક્તિ ભજન કરો છો એ જ ભક્તિ ભજન ઉપર તમારું મનને છોડી દો. એક પ્લસ અંત, એકાંત. એક જ ને યાદ રાખો જેની તમે ભક્તિ કરો છો, બાકી બધાનો અંત કરી નાખો, ખતમ કરો બધાને જ્યારે તમે ભક્તિમાં બેસો ત્યારે. અને રહેવું અસંગ રે, અસંગ. કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આનો સંગ કરવો નહીં. આવે તો એને તુરંત કાઢવું. અસંગ, ઢોંગી પાખંડીઓનો સંગ પણ કરવો નહીં, એવાથી અસંગ રહેવું. જાજા કોઈના પરિચયમાં આવવું નહીં. જેટલા તમે જાજા પરિચયમાં આવશો એટલા તમે ઊંડા ખાઈમાં, માયામાં ઉતરતા જશો. જ્યારે આવી સ્થિતિ બની જશે એકાંત અને અસંગમાં, ત્યારે માતા ગંગા સતી પાનબાઈને કહે છે, કૂંચી બતાવવું એનો અભ્યાસ કરવો અને ચડાવવો નિત્ય નવો રંગ. જે તમને હું ચાવી બતાવું છું દસમા દ્વારને ખોલવાની, હે જે કૂંચી ચાવી બતાવું છું તમને પરમાત્મા સુધી જવાની, એ કૂંચી બતાવું ચાવી. આપણું ઘર હોય ને ઘરમાં તેજુરી હોય, તેજુરીમાં રૂપિયા પૈસા પડ્યા છે આપણા, પણ તાળું મારેલું છે, તાળું ન ખુલે મિત્રો ત્યાં સુધી આપણે પૈસાવાળા ન થાય. તાળું ખુલી જાય એટલે ઘરમાં ખજાનો છે જ. હમ તો આપણે પૈસાવાળા ખજાનાવાળા ક્યારે થાય? ચાવી મળે, કોક આપે ને તાળું ખુલે તો ખજાનો હાથમાં આવે ને, બાકી તાળું મારેલાનો હે એ ખજાનાનો માલિક ન કહેવાય. તો જ્યારે આ કૂંચી બતાવે સાચા સદગુરુદેવો, સાચા, જેને માત્ર ને માત્ર તમારા ભાવ પ્રેમ સાથે મતલબ છે, તમારા પૈસા સાથે જેને કોઈ મતલબ નથી, એવા મળવા પડે માતા ગંગા સતી જેવા. કૂંચી બતાવવું, એનો અભ્યાસ કરવો. કૂંચી મતલબ જે તમને હું ચાવી બતાવું, હે, અને રસ્તો તમારો ખુલ્લો કરું, જ્યારે એ કૂંચી જે બતાવવું કે કેવી રીતે તાળું ખોલી અને પરમાત્મા રૂપી ખજાનાને પ્રાપ્ત કરવા, દસમા દ્વારને ખોલીને કેમ બહાર નીકળી અને પરમાત્મા સ્વરૂપ થવું, એની તમને હું કૂંચી બતાવી દઉં. એનો પછી કરવો અભ્યાસ, એનો પાછું માતા અભ્યાસ કરવાનું કહે છે કે સતત અભ્યાસ કરવો, ડાયરેક્ટ કોઈની તાકાત બહારની વાત છે, કોઈ ઓળખાવી શકે, એનો પાછો અભ્યાસ કરવાનો કહે છે માતાજી. અભ્યાસ એટલે સતત તેમાં લાગી રહેવાનું કહે છે. હમ અને ચડાવવો નિત્ય નવો રંગ, ચડાવવો કાયમ નિત્ય સતત નવો રંગ, આગળ જ વધતું જવું, આગળ જ વધતું જવું, નવો નવો રંગ આગળ આગળ ચડાવતા જ જાઓ, ચડાવતા જ જાઓ. હે, જે વયું જાય ભૂતકાળમાં જવા દો અને વર્તમાનમાં આગળ વધો. વાહ, આગળ વધતા જ જાઓ. સરસ, સતત ભજનમાં રહ્યો માતા કહે છે. કથણી બકણીને છોડી દેવાનું કહે છે. હવે કહે છે ચિત્ત વિષયમાંથી ખેંચવું ને રહેવું સદા ઇન્દ્રિય ચિત્ત. ગંગા સતી એમ જ બોલ્યા રે, તેથી થાય નહીં વિપરીત ચિત્ત રે. વાહ, ચિત્ત વિષયમાંથી ખેંચવું. કારણ કે મિત્રો હું ઘણીવાર કહું છું કે ચિત્તમાં વિષયો છે અને વિષયોમાં ચિત્ત છે, બરાબર? ચિત્ત વિષયમાં જાય, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ વિષયોમાં જાય, ચિત્તમાંથી મનનો પ્રાગટ્ય થાય, સંકલ્પ અને વિકલ્પ ને એ મન દોડે વિષયોમાં, તો ત્યાંથી ચિત્તને ખેંચવું પાછું. ચિત્ત વિષયમાંથી ખેંચી લેવું, ચિત્તને ભટકવા નહીં દેવાનું. ચિત્ત એ જ ચેતન મન, એને સ્થિર કરી દેવાની વાત કરે. ચિત્તથી ઉપર આત્મા છે હો. આ જગ્યાએ કહેવામાં આવે સંતો કે શબ્દગુરુ ચિત્ત ચેલા. ચિત્ત એકદમ સોહમરૂપી શબ્દની નજીક છે.
તો મિત્રો, ચિત્ત જ્યાં સુધી આપણું વિષયોમાં ભટકતું હશે, જ્યાં ત્યાં દોડા દોડી, ગુરુ હોય તો નકરા ચેલિયું ચેલામાં જ ચિત્ત ભટકા રાખે, ચેલા હોય તો નવા નવા ગુરુ કરવામાં જ ચિત્ત ભટકા રાખે, વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને આમને ખેંચા તાણીમાં ચક્કરમાં વાંથી વાં દોડીને જાય ને વાંથી વાં દોડી જાય, આમના આમાં જીવન પૂરું થઈ જાય. ધોબીકા કુત્તાના ઘરકાના ઘાટકા વચ્ચે ને વચ્ચે મરી જાય. બરાબર, એના જેવું છે. રહેવું સદા ઇન્દ્રિય જીત રહે, રહેવું સદા ઇન્દ્રિય જીત. ઇન્દ્રિયોને કંટ્રોલ કરો, ઇન્દ્રિયો પર વિજય મેળવો મેળવો એ જે ઇન્દ્રિયોને હે તમારા તાબે કરો, તમારા મરજી મુજબ જ ઇન્દ્રિયો ચાલવી પડે. પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, આ તમારી મરજી પ્રમાણે જ હાલવું પડે. બાકી ઇન્દ્રિયોના તમે ગુલામ ન થશો, ઇન્દ્રિયો તમારી ગુલામ થઈ જવી પડે. મનના જો તમે ગુલામ થયા તો ગયા કામથી, પણ મન તમારું ગુલામ બની જવું પડે. ગંગા સતી એમ જ બોલ્યા રે, તેથી થાય નહીં વિપરીત ચિત્ત રે. આવી રીતે તમે ઇન્દ્રિયોને વશ કરશો તો માતા ગંગા સતી એમ જ બોલ્યા, કહે છે માતા ગંગા સતી કે તેથી થાય નહીં વિપરીત ચિત્ત રે. હે, ચિત્તને વિપરીત ન થવા દેશો, ચલાયમાન ન થવા દેશો, ચિત્તને સ્થિર કરજો, વિષય વાસનાઓને કાઢજો, ત્યારે જ ભક્તિ સંભવ છે. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.